Hello everyone, good morning. ગઈકાલના વિડીયોમાં આપણે ગદ્ય 12 સૌજન્યશીલ પ્રભાશંકર એના વિશે થોડીક ચર્ચા કરી, જેના લેખક છે મુકુંદરાય પારાશર્ય. પાઠનો સાહિત્ય પ્રકાર છે ચરિત્ર લેખ અથવા તો જેને ચરિત્ર નિબંધ પણ કહી શકાય. પ્રભાશંકર પટ્ટણી, જેમના ગુણો અને લક્ષણો આપણે ગઈકાલે જોયા, તેમના વિશે આ પાઠમાં ચર્ચા કરી છે કે ગમે તેવી વ્યક્તિ હોય, ભલે તે મહારાજા હોય, ગાંધીજી હોય, કોઈ પણ વ્યક્તિ હોય, તેઓ હંમેશા સાચી વાત હોય તો તેને કહી દેતા, ક્યારેય ખચકાતા ન હતા. શરૂઆતમાં જ આપણે જોયું કે તેઓ મોરબીના રાજા વાઘજી ઠાકોરને ત્યાં નોકરી કરતા હોય છે અને ભાવનગરના મહારાજા ભાવસિંહજી તેમને પોતાને ત્યાં આવવાનું આમંત્રણ આપે છે. ત્યારે તેઓ કહે છે કે મોરબીના રાજા મને સારી રીતે રાખે છે અને નિષ્કારણ એટલે કે કારણ વગર મારાથી તેમની નોકરી છોડી શકાય નહીં. ત્યાર પછી મહારાજાએ મોરબીના રાજાને લખી અને મંજૂરી મેળવી લીધી પ્રભાશંકરને બોલાવવાની અને પ્રભાશંકરને ભાવનગર બોલાવે છે. ત્યાંથી હવે આગળ જોઈએ. મહારાજા જાહેરમાં પણ શ્રી પ્રભાશંકર માટે આદરમાન બતાવતા, કે મહારાજા જાહેરમાં પણ પ્રભાશંકરનું આદર સન્માન જાળવતા હતા. તેથી મશ્કરીમાં તેમજ અન્યથા આજકાલમાં મહારાજા તેમને દીવાન પદ આપશે તેવી લોકવાયકા ચાલેલી. જો, મહારાજા પ્રભાશંકર સાથે સારું વર્તન કરતા હતા, તેથી પ્રભાશંકરની બીજા કેટલાક વ્યક્તિઓ મશ્કરી પણ કરતા હતા, મજાક કરતા હતા અને એવું કહેતા હતા કે રાજા તેમને ખૂબ જ સારું રાખે છે, માટે રાજા તેમને દીવાન પદ એટલે પ્રધાન પદ આપી દેશે કે પ્રધાન બનાવી દેશે. રાજા તેમને પ્રધાન બનાવી દેશે એવી લોકવાયકા ચાલેલી. લોકવાયકા એટલે અફવા, લોકો એવી વાતો કરતા હતા. તદ્દન નવી નોકરીમાં આવી સત્તાપદ વધતા પ્રભાશંકરનું ખૂન કરવા અને કરાવવાના યત્ન પણ થયેલા. યત્ન એટલે પ્રયત્ન. જુઓ, કોઈકનું સારું થાય, પ્રગતિ થાય એ બીજા કેટલાક અન્ય વ્યક્તિઓને ગમતું હોતું નથી. એટલે અહીં પણ એવી ઘટના બને છે કે નવી નોકરીમાં આવ્યા હોય છે અને પોતાના વર્તનથી, સ્વભાવથી, પોતાના કામથી મહારાજાને ખુશ કરે છે. તેથી ધીરે ધીરે તેમની પ્રગતિ થાય છે, પ્રભાશંકરનું પદ વધે છે અને એના કારણે કેટલાક ઈર્ષાળુ લોકો એ પ્રભાશંકરને મારી નાખવા અથવા તો તેમને મારી નખાવવાના પ્રયત્ન પણ કર્યા હતા કેટલાક લોકોએ. એવા એક પ્રયત્નમાં પોતે પકડેલા મારાને, મારા એટલે મારવા આવનાર વ્યક્તિને ક્ષમા આપી પાછો વાળ્યો ને વાત દાબી દીધી. જુઓ, અહીં બે શબ્દો જોવાના છે. એક તો શબ્દ સમૂહ માટે એક શબ્દ કે લોકોમાં ચાલતી વાત, જેને કહેવાય લોકવાયકા, અને વાત દાબી દેવી એટલે વાતને સમેટી લેવી. અહીં રૂઢિપ્રયોગ છે. વાત દાબી દેવી, વાત સમેટી લેવી. પ્રભાશંકરને જે વ્યક્તિ મારવા આવે છે તે પકડાઈ પણ જાય છે, છતાં પણ પ્રભાશંકર તેને ક્ષમા એટલે માફી આપી દે છે અને તે વાતને ત્યાં ને ત્યાં પૂર્ણ કરી દે છે, એ વાતને ત્યાં ને ત્યાં સમેટી લે છે. તે પછી એ પ્રયત્ન બંધ થયા કે તેમને મારવાના ઘણા બધા પ્રયત્ન કર્યા લોકોએ, તેમાં એક વ્યક્તિ પકડાઈ પણ જાય છે, છતાં પ્રભાશંકર પોતાને મારવા આવનાર વ્યક્તિને ક્ષમા આપી દે છે, માફ કરી દે છે અને વાત ત્યાં સમેટી લે છે. ત્યાર પછી તેમને મારવાના પ્રયત્નો બંધ થયા. પણ એ બનાવ પછી શ્રી પ્રભાશંકરે એક મુક્તક વડે પ્રભુ પ્રાર્થના કરી. મુક્તક એટલે નાનું કાવ્ય. મુક્તક એટલે આમ તો મોતી કહેવાય કે જેટલી કિંમત મોતીની હોય તેટલી જ કિંમત આ મુક્તક ગણાતા કાવ્યની હોય છે. કે મુક્તક નાનું હોય છે, બે ચાર પંક્તિનું હોય છે, પણ તેમાં ઘણો બધો ભાવાર્થ, ઘણો બધો બોધ રહેલો હોય છે. તો પ્રભાશંકરે પણ એક મુક્તક લખી અને પ્રભુને પ્રાર્થના કરી. શું લખ્યું તેમણે મુક્તકમાં? કે મારી આખી અવની પરની જિંદગાની વિશે મેં રાખી હોય મુજ રીપુ પરે દ્રષ્ટિ જે રીતની મેં, તેવી એ જો મુજ ઉપર તું રાખશે શ્રી મુરારી, તોય તારો અનઋણી થઈને પાડ માનીશ થારી. જો, અવની એટલે પૃથ્વી અને રીપુ એટલે શત્રુ અથવા તો દુશ્મન.
શું લખ્યું પ્રભાશંકરે આ મુક્તકમાં? કે મારી આખી પૃથ્વી પરની જિંદગીમાં કે હું જેટલું પણ જીવ્યો છું, રાખી હોય મુજ રીપુ પરે દ્રષ્ટિ જે રીતની મેં, કે મારા જે દુશ્મનો હોય, શત્રુઓ હોય, એમના પ્રત્યે પણ મેં જે સારું રાખ્યું છે તેવી એ જો મુજ ઉપર તું રાખશે શ્રી મુરારી. શ્રી મુરારી એટલે શ્રી કૃષ્ણ, કે મેં મારા શત્રુઓ પ્રત્યે જેવી દ્રષ્ટિ રાખી છે સારી, એવી જો શ્રી કૃષ્ણ ભગવાન તું મારા પર રાખીશ તો તારો હું અઋણી, એટલે તારો અઋણી થઈ અને તારો ભારી એટલે તારો ખૂબ આભાર માનીશ. પ્રભાશંકરે મુક્તકમાં આવું કહ્યું કે હું જેટલું પણ અત્યાર સુધી જીવ્યો છું એ મારી જિંદગીમાં મેં મારા શત્રુઓ પ્રત્યે પણ જે રીતનો ભાવ રાખ્યો છે તેવો ભાવ હે શ્રી કૃષ્ણ તમે મારા ઉપર રાખશો તો હું તમારો અઋણી થઈ અને તમારો ખૂબ જ આભાર માનીશ. શ્રી પ્રભાશંકર હજુર સેક્રેટરી પદે હતા. સેક્રેટરી એટલે મંત્રી. એ પ્રભાશંકર મંત્રી પદ ઉપર હોય છે. તે વખતે મહારાજા ભાવસિંહજીએ એક વરિષ્ઠ અમલદારને રાજીનામું આપી 24 કલાકમાં ભાવનગર છોડી જવા હુકમ કર્યો અને પછી શ્રી પ્રભાશંકરને બોલાવી માગેલા રાજીનામા પર મંજૂરીનો હુકમ લખવા આજ્ઞા કરી. જો આ પણ ટૂંકા પ્રશ્નમાં પૂછાય છે કે પ્રભાશંકરે પોતાનું રાજીનામું કેમ આપ્યું? તો રાજાએ એક વરિષ્ઠ એટલે ઉચ્ચ, કે એક ઉચ્ચ અમલદારને એવું કહ્યું કે તમે રાજીનામું આપી અને 24 કલાકની અંદર આ ભાવનગર છોડીને જતા રહો. અને પછી પ્રભાશંકરને બોલાવ્યા અને કહ્યું કે આ ભાઈએ જે રાજીનામું આપ્યું છે તેની પર તમે મંજૂરીનો હુકમ કરી દો કે તમને રાજીનામું આપવામાં આવે છે. આ મંજૂરીના હુકમ લખવા આજ્ઞા કરી. એ વખતે બધી હકીકત જાણી શ્રી પ્રભાશંકરે પોતાનું રાજીનામું લખી મહારાજાને આપ્યું. ત્યારે પ્રભાશંકરે શું કર્યું? પેલા બીજા વ્યક્તિનું રાજીનામું લેવાનું હતું, એની જગ્યાએ તેમણે પોતે જ રાજીનામું લખી અને રાજાને આપી દીધું. આ શું? મહારાજાએ પૂછ્યું. રાજાને ખબર પડી કે પ્રભાશંકરે પોતાનું રાજીનામું આપી દીધું છે, એટલે તેઓ બોલાવી અને પૂછે છે પ્રભાશંકરને કે આ શું છે? શ્રી પ્રભાશંકરે આ મતલબનું કહ્યું કે પ્રભાશંકરે આ રીતે મહારાજા સાથે વાત કરી. રાજા કેવળ સત્તાધીશ દંડદાતા નથી. દંડદાતા એટલે સજા આપનાર.
તેમણે રાજાને કહ્યું કે રાજા ફક્ત સત્તાધીશ, દંડદાતા નથી, કે રાજાને ફક્ત સજા આપવાનો હક નથી, પ્રજાનો બાપ પણ છે, કે પ્રજાના પિતા પણ છે રાજા. અને નોકર થવાથી કોઈ માણસ આપનો પ્રજાજન મટી જતો નથી, કે ભલે એ નોકર હોય, એ ગમે તે હોય, પણ તેનાથી તે માણસ તમારી પ્રજાનો માણસ છે તે મટી જતો નથી. નોકર ભૂલ કરે તો તેને સુધારવાની ફરજ અમલદારની અને એથી વધુ અમલદારોના પણ અમલદાર જેવા રાજાની છે. એને બદલે જો રાજા ઘડીમાં કોપે અને જે કુટુંબે પેઢી દર પેઢી રાજાની સેવા કરી જીવન આપ્યા હોય એવા કુટુંબના એક માણસે રાજાના નોકર તરીકે કંઈ ભૂલ કરી હોય તો તે બદલ તત્કાલ આકરી સજા કરે તો એવા મનસ્વી રાજાની નોકરી કરવા કોણ સારો માણસ ઈચ્છા રાખે? માટે મેં રાજીનામું આપ્યું છે. જો પ્રભાશંકરે રાજાને શું કહ્યું કે નોકર ભૂલ કરે તો તેને સુધારવાની જવાબદારી રાજાની છે, ફક્ત માત્ર સજા આપવાનો જ હક નથી રાજાને, તે પ્રજાનો પિતા પણ છે. અને જો કોઈક વાર કોઈકથી નાનકડી ભૂલ થઈ હોય તો તેને તૈયારીમાં જ તમે ખૂબ મોટી સજા કરો, તેને કાઢી મૂકો નોકરીમાંથી અને એ ગામ પણ તમે છોડી દેવા માટેની સજા કરો, તો તમારું મનસ્વી વર્તન, મનસ્વી એટલે મન ફાવે તેવું, કે તમે પોતાને મન ફાવે તેવું વર્તન કરો, તો એવા રાજાને ત્યાં નોકરી કરવા કયો સારો માણસ ઈચ્છા રાખતો હોય? કારણ કે રાજાએ જે વ્યક્તિનું રાજીનામું લખવાનું કીધું તે વ્યક્તિના કુટુંબના માણસો પેઢી દર પેઢી એટલે વંશ પરંપરાગત તે લોકો રાજાને ત્યાં નોકરી કરતા આવતા હતા, એટલે કે કેટલાય વર્ષોથી પેઢીઓથી એ વ્યક્તિના માણસો રાજાને ત્યાં નોકરી કરતા હતા અને એવા જ એક વ્યક્તિથી કોઈ ભૂલ થઈ તો રાજાએ તેને માફ કરી દેવો જોઈએ, તેની ભૂલ સુધારવા પ્રયત્ન કરવા જોઈએ, એકદમ તેને મોટી સજા ન કરવી જોઈએ કે તેને એકદમ નોકરીમાંથી કાઢી મૂકવો જોઈએ નહીં. રાજાને આ વાત સમજાવવા માટે પ્રભાશંકરે શું કર્યું? પેલા ભાઈનું રાજીનામું મંજૂર કરવાને બદલે પોતાનું રાજીનામું આપી દીધું અને રાજાને પણ આ રીતે સમજાવ્યા. મહારાજાએ વાત સાંભળી બગડેલી બાજી સુધારવા શ્રી પ્રભાશંકરને સર્વ છૂટ આપી. જો બગડેલી બાજી સુધારવી, ભૂલ દૂર કરવી, અહીં પણ રૂઢિપ્રયોગ છે.
પ્રભાશંકરે રાજાને સમજાવ્યા, તેથી રાજાને પણ લાગ્યું કે પોતાની ભૂલ છે, એટલે મહારાજાએ પ્રભાશંકરની વાત ધ્યાનપૂર્વક સાંભળી અને પછી તેમણે પ્રભાશંકરને સત્તા આપી, બધી છૂટ આપી કે આ જે બાજી બગડી છે, એટલે જે કંઈ ભૂલ મારાથી થઈ છે તેને તમે સુધારી દો. પછી તેમને ખ્યાલ આવ્યો કે આ વ્યક્તિને એકદમ નોકરીમાંથી પાણીચું ન આપી દેવું જોઈએ, એકદમ તેને નોકરીમાંથી આ રીતે કાઢી મૂકવો ન જોઈએ. જેથી તેમણે પ્રભાશંકરને કહ્યું કે તમે હવે આ ભૂલને સુધારી દો. તો મિત્રો, અહીંથી આપણે બાકી રાખીએ. આવતીકાલના વિડીયોમાં આનાથી આગળનું આપણે શીખીશું. જુઓ, રૂઢિપ્રયોગ યાદ રાખવાના છે. વાત દાબી દેવી તો વાતને સમેટી લેવી, બગડેલી બાજી સુધારવી એટલે ભૂલને દૂર કરવી, બરાબર? દીવાન પદુ એટલે પ્રધાન પદ, અવની એટલે પૃથ્વી, રિપુ એટલે શત્રુ અથવા તો દુશ્મન, વરિષ્ઠ એટલે ઉચ્ચ અને દંડદાતા એટલે સજા આપનાર. આમાંથી ટૂંકો પ્રશ્ન પણ ક્યારેક પૂછાય કે પ્રભાશંકરે પોતાનું રાજીનામું શા માટે આપ્યું? તો રાજાએ એક વ્યક્તિને રાજીનામું આપી અને 24 કલાકમાં ભાવનગર છોડી અને જતા રહેવાનો હુકમ કર્યો અને પ્રભાશંકરને કહ્યું કે આ વ્યક્તિનું રાજીનામું લઈ અને તેના પર મંજૂરીનો હુકમ લખવા આજ્ઞા કરી. પ્રભાશંકરને આ વાત ન ગમી અને તેથી તેમણે પોતાનું રાજીનામું આપી દીધું. રાજાએ જ્યારે આ જોયું ત્યારે પ્રભાશંકરને બોલાવીને પૂછે છે કે આ શું, તમે તમારું રાજીનામું કેમ આપ્યું? ત્યારે મહારાજાને સમજાવે છે પ્રભાશંકર કે કોઈ વ્યક્તિથી ભૂલ થાય તો માત્ર તમારે સજા ન આપવી જોઈએ, તેની ભૂલને એકવાર માફ કરવી જોઈએ, તેને સુધારવાના પ્રયત્ન કરવા જોઈએ કે પેઢી દર પેઢી તેના વ્યક્તિઓ તમારે ત્યાં કામ કરતા આવ્યા છે, તો એવા વ્યક્તિને એકદમ આકરી ખૂબ મોટી સજા કરીને કાઢી ન મુકાય. ત્યારે રાજાને પણ પોતાની ભૂલ સમજાય છે અને એ બગડેલી બાજી સુધારવા એટલે કે પોતાનાથી થયેલી ભૂલને દૂર કરવા રાજા પ્રભાશંકરને સર્વસંમતિ આપે છે કે તમે હવે આ ભૂલને સુધારો. તો અહીંથી બાકી રાખીએ, આવતીકાલે આનાથી આગળ જોઈશું. Thank you.